કાંકરેજ તાલુકામાં નવ કરોડ ઉપરના વિકાસના કામોનું આયોજન ન થતા ધારાસભ્ય અમૃતજી ઠાકોરની આગેવાની હેઠળ કાંકરેજ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા મામલતદાર પટેલ અને તાલુકા વિકાસ અધિકારી પટેલને આપ્યું જે કાંકરેજ તાલુકાના સર્વાંગી વિકાસ માટે ગુજરાત સરકાર દ્વારા વિવિધ યોજના હેઠળ દરેક તાલુકાને વસ્તીના ધોરણે ગ્રાન્ટ ફાળવવામાં આવતી હોય છે જે વર્ષ બે હજાર ચોવીસ ના વર્ષની નવ કરોડ પચીસ લાખ રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવેલ છે પરંતુ સરકારના કહ્યાગ્રહ અધિકારીઓ દ્વારા અને કિન્નાખોરી રાખી સદર ગ્રાન્ટનું આયોજન આજ સુધી આયોજન આયોજન કરેલ નથી અને કરવા સારું જિલ્લાના પ્રભારી જિલ્લા કલેક્ટર એસડીએમ તેમજ તાલુકા વિકાસ અધિકારીને મૌખિક તેમજ લેખિતમાં રજૂઆત કરવામાં આવેલ છતાં આયોજન કરવામાં આવેલ નથી અને સરકારના કહ્યા ગ્રહ વહીવટી અધિકારીઓને કયો ગ્રહ નડી રહ્યો છે જેથી કરી આયોજન ન કરી પ્રજાની પીડામાં વધારો કરી પ્રજાને વિકાસથી વંચિત રાખી રહ્યા છે અને પ્રજાનો દ્રોહ કરી રહ્યા છે જેથી સત્વરે તાલુકાનું આયોજન કરવામાં આવે અને કાંકરેજ તાલુકાનો વિકાસ થાય તેમ આવેદન પત્રમાં જણાવેલ આવેદન આપતી વખતે કાંકરેજ ધારાસભ્ય અમૃતજી ઠાકોર કોંગ્રેસ તાલુકા પ્રમુખ ગોપાલસિંહ સોલંકી ભુપતજી પૂર્વ પ્રમુખ જિલ્લા પંચાયત હેમુભાઈ જોશી શંકરજી માંડલા તેમજ કોંગ્રેસના કાર્યકરો હોદ્દેદારો સરપંચો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલ અને આયોજન સત્વરે કરવા નહીં આવે તો આગામી દિવસોમાં લડત આપવામાં આવશે તેમ ધારાસભ્ય અમૃતજી ઠાકોરે જણાવેલ અહેવાલ બ્યુરો રિપોર્ટ સમાચાર તક કાંકરેજ બનાસકાંઠા તાલુકા કોંગ્રેસ સમિતિના નેજા હેઠળ અમારા સૌ અગ્રણી આગેવાનો સર્વ સમાજના કોંગ્રેસના અગ્રણી આગેવાનોએ મામલેદારસિંહને આવેદનપત્ર આપ્યું છે તાલુકાનો વિકાસ જે નવ કરોડનો રૂધાઈ રહ્યો છે એ વિકાસ ને કોણ અટકાવી રહ્યું છે કોના કેવાથી અટકાઈ રહ્યો છે એ બાબતનું અમે મામલતદારસિંહને આવેદનપત્ર આપી અને આદરપૂર્વક વિનંતી કરીશું કે તાલુકાની ઘોડી પ્રજાને ગુમરાહ કરવાનું બંધ કરે ભારતીય જનતા પાર્ટી તાલુકાની ઘોડી પ્રજા ઉપર જે જુલમ કરી રહ્યા છે જુલમ કરવાનું બંધ કરે આ નવ કરોડ રૂપિયા એ કાંકરે તાલુકાની જનતાના ટેક્સના પરિવર્તન રૂપે આવેલી આ રકમ છે આ રકમ કોઈની જાગીરી નથી એટલે રોકાઈ રાખ્યા છે પણ હું આપણા ટીવી મીડિયાના માધ્યમથી સ્પષ્ટ કહું છું કે ભારતીય જનતા પાર્ટીના તાલુકાના આગેવાનો કાકેરેજ તાલુકાનો વિકાસ કઈ રીતે નોંધાય કાકેરેજ તાલુકાની જનતા કઈ રીતે પીડિત સમસ્યાની અંદર હારમજ રહે એ બાબતની નિમ્ન કક્ષાની રાજનીતિ રમી રહ્યા છે ત્યારે જે પ્રકારની જે પ્રકારે આજે આવેદનપત્ર આપ્યો છે આગળની શું રણનીતિ છે અમે વિનંતી આગ્રહપૂર્વક પૂર્વક કરી છે કે અમારું આ આવેદનપત્ર માન્ય કલેક્ટરસી આગળ પહોંચાડવામાં આવે અને નવ કરોડના આયોજનની અંદર ધારાસભ્ય તરીકે અમારી સહમતી લેવામાં આવે અમે કોમ્પ્રોમાઇઝ માઇન્ડવાળા વિચારધારા સાથે જોડાયેલા છીએ અમે સહમતિ સાથે તાલુકાનો વિકાસ રૂંધાય સાથે બેસીને આયોજન કરવાવાળા અમે વ્યક્તિઓ છીએ પણ અમને વિશ્વાસમાં લઈને આયોજન કરી એવી વિનંતી કરી છે અને આયોજન વહેલી તકે કરવામાં નહીં આવે તો કલેક્ટર કચેરી આગળ હજારોની સંખ્યામાં પ્રત્યેક ધરણા પર ઉતરતા અમને વાર નહીં લાગે